રાજકોટમાં બનેલી આગની ઘટના બાદ banaskantha ના જિલ્લાના palanpur સહિત તાલુકાના સેન્ટરો ઉપરાંત તંત્ર દ્વારા પણ હોસ્પિટલો, શાળા, કોલેજો, મોલ ઉપરાંત આઈસીયુ સહિતના એકમોમાં ફાયર સેફટીને લઈને તપાસ કરવામાં આવી હતી. અને જ્યાં ખાસ વાત કરીએ પાલનપુરમાં ધાર્મિક સ્થળોની તપાસ દરમિયાન ફાયર એનઓસી ન હોવાનું પણ સામે આવ્યું છે. આ અંગે ખાસ સૂત્રોએ જણાવ્યું હતું કે તપાસ દરમિયાન ફાયર સેફટી માટેની બોટલો લગાવેલી જણાઈ હતી અને જે આગની હોનારતમાં બચાવ કામગીરી માટે પર્યાપ્ત થઈ શકે તેમ ન હતી અને આથી જ કાયદેસર રીતે ફાયર એનઓસી મેળવી નિયમ મુજબ ફાયર સેફટી ઉપલબ્ધ કરવા માટે પણ ખાસ નોટિસ આપવામાં આવી છે. અને જો નોટિસનું ઉલ્લંઘન કરી સમય મર્યાદામાં ફાયર સેફટીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો સીલ કરવામાં પણ આવશે. અને જેમાં palanpur ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે palanpur શહેરમાં જે પણ એકમોમાં હજુ સુધી ફાયર સેફટીની વ્યવસ્થા કરાઈ નથી કે ફાયર સેફટીની વ્યવસ્થા જ નથી પરંતુ કાર્યરત છે અથવા તો એનઓસી મેળવી નથી, ત્યાં અત્યાર સુધીમાં કુલ બસો પચાસથી પણ વધુ એકમોને નોટિસ આપવામાં આવી છે. જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રમાણે આ કામગીરીમાં કેટલે પહોંચી છે તેનું સતત ફોલોઅપ પણ લેવામાં આવી રહ્યું છે.